નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Maruti Alto આઠસો ફોર વ્હીલર ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ગાડીની બધી જ માહિતી હું તમને આપતો રહીશ. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું ના ભૂલશો અને આપણી ચેનલ પર તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથોસાથ બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવવું કે જેથી તમને અમારા આવા વિડીયો સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, વિડીયોની અંદર તમે આ ગાડી જોઈ રહ્યા છો. આ ગાડીનું મોડલ છે બે હજાર તેરનું મોડલ છે અને પાંચ ઓનરની આ ગાડી છે. જ્યારે આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા એક લાખ ને પંચાવન હજાર રાખવામાં આવી છે. તેમાં તમને થોડા ઘણા પ્રમાણમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે તમને પ્યોર પેટ્રોલમાં જોવા મળશે અને આ ગાડી છે ખૂબ જ કાળજીપૂર્વક સાચવેલી આ ગાડી છે. જ્યારે આ ગાડી છે કેટલા કિલોમીટર ચાલેલી તે જણાવું તો આ ગાડી છે એક લાખ ને ઓગણીસ હજાર કિલોમીટર ચાલેલી આ ગાડી છે. જ્યારે આ ગાડીનો વીમો પણ ચાલુ, ટાયર પણ ખૂબ જ સારી કન્ડિશનમાં અને ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ કે સડો જોવા નહીં મળે. જ્યારે આ ગાડીના લોકેશનની વાત કરું તો આ ગાડી છે તમને ધતુરિયા ગામે જોવા મળશે અને તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં તમને આ ગાડી જોવા મળશે. જ્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે નંબર ત્રેસઠ ત્રેપન તેર પાંત્રીસ ઓગણીસ આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડીની ખરીદી કરવા જાઓ, જોવા જાઓ ત્યારે ગાડીના માલિકને કોલ કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ના થાય.